વલસાડ સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી પાસેથી વેગેનર કારમાં લઈ જવા તો ત્રીસ હજાર રૂપિયાના દારૂ સાથે બેને ઝડપી પાડ્યા તારીખ ઓગણીસ માર્ચ બુધવારના રોજ અગિયાર કલાકની સિટી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ સિટી પોલીસની ટીમને બાતમી મળી હતી કે એક વેગેનર કાર નંબર એમ એચ ઝીરો થ્રી ઇ એલ ફોર ટુ નાઇન ટુમાં ચાલક અને ક્લીનર દારૂ ભરી સુરત તરફ જવાના છે જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી

સરબાહીન યાદવ નામના બે ઇસમોને ઝડપી પ્રોહિબિશન અંગે સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે